Welcome, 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 welcome to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું. ને જો આજે વરસે છે, વરસાદ આવે છે ઉપર ને ગાજવીજ સાથે જે વરસાદ થાય છે તેને દેખાડી. તો પહેલા શરૂઆત મારા આમથી. તો હે નંદલાલ, મને આશીષ આપજો, ભગવાન સાથે રહેજો. અને બલદેવજી, વાગેશ્વરી બલદેવજી પાણું. તો જો આવે છે વરસાદ, આજે ફૂલ વરસાદની આગાહી છે જુનાગઢમાં. ને ચાલો આપણે ગાજવીજ સાથે.
એ લોટાને કડક બાંધવાનો લોટ લાગેલી.
શું બને છે નવીનમાં?
નવીનમાં જ બને મિત્રોને આખું દેખાડું પેલા કેવું જોજો મિત્રો હોય તો. તો આમાં જો લોટ બાંધેલા.
કોઈ છે નહીં અત્યારે મિત્રો. મિત્રો કારો ને ધોરો ને કાગડો આવે.
કાગલો એને સારો. આ અહીંયા નાખી હતી રોટલી આવતી.
કાગડાને રોટલી નાખી તે આવે. તો વરસાદ હે ને ત્યાં જ નેત આવતો.
આ હોય આ
તો બને જમવાનું ને જમવામાં શું હે આવી. ને આજે વરસાદ હે, સીટીયુ થાય છે ફૂલ. ને આ જમવામાં બને છે કંઈક નવીન વસ્તુ પાછી ઠાકોરજી માટે. પણ
નથી.
જે હોય એ લાઈક કરી નાખજો ને કોમેન્ટ કરજો તો ખબર પડે. જો વરસાદ કેવો આવે, ચાલો હું દેખાડું. તો કોમેન્ટ કરો પહેલી વાત તો એ.
નવી રેસીપી બને કોમેન્ટ કરો.
અને નવી રેસીપી બને છે અને વરસાદ એ તો આવે છે બારે. વીજળી થાય છે અમારે. તો જો વીજળી પેલા દેખાડી દઉં. ઠંડો પવન તો બારે જ છે. તો આવી ગયો છું બહાર ને ચાલો ઉપર જઈએ આપણે. પાંચ આંબા ને ગાજે છે, વરસાદનો અવાજ આવે છે. આંબા ને બધા પલળેલા છે. વરસાદ હમણાં આવ્યો છે. છાંટા એ મારા ફોન ઉપર પડે છે. જો એકદમ વરસાદ વરસી રહ્યો. હે મારા દ્વારિકાના નાથ. વીજ થાય છે મિત્રો. તો ગાજવીજ સાથે વરસાદ. એ આ કોયલ બોલે ને વરસાદ આવે ને ઠંડક એ ઠંડક. જો વાદળા જાય છે.
ફૂલ વરસાદ હતો હમણાં ને હમણાં આવે આ જાગા છે. આ જો અમારે લીમડાના બધા પાન ભીના છે વરસાદના હિસાબે. ને એક દારખી તોડીને જાઉં હું નીચે. વિજય બહુ થાય છે મિત્રો. તો પહેલાં તો લીમડો તોડી લઉં હું. આ તોડી લીધો મેં લીમડો એક દાળ. આ આવી ગયો છે વરસાદ. ચાલો હવે નીચે જવું પડે મિત્રો, વરસાદ વધવા માંડ્યો. વરસાદ.